પાલનપુરના ટોકરીયામાં અગિયાર વર્ષના બાળક મોહમ્મદ શેરશિયાના અપહરણ બાદ હત્યા કરી લાશને ગામની સીમમાં ફેંકી દીધી હતી જે મામલે પંથકમાં ચકચાર મચી ગઈ હતી જોકે માસુમ બાળકની હત્યાને લઈ જિલ્લા પોલીસ વડા સહિત પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી હત્યારાની શોધખોળ હાથ ધરી જેમાં ગામના ફારૂક જમાલ દવમાં નામના એક શકમંદને ઝડપી પૂછતાછ કરતા આરોપીએ બાળકની હત્યા કરી હોવાની કબુલાત કરી હતી હવાનીયતની હદ વટાવી એક માસુમ બાળકને મોતને ઘાટ ઉતારી દેવાની ઘટના સામે આવી છે પાલનપુર તાલુકાના ટોકરિયા ગામે એક મુસ્લિમ પરિવારના વર્ષીય મોહમ્મદ નામના નામના બાળકનું ગામના ફારૂક જમાલ દાઉમા શખ્સે અપહરણ કરી ગાડીમાં બેસાડી અલગ અલગ જગ્યાએ લઈ જઈ તેની સાથે ગંદી હરકતો કરી અડપલા કર્યા હતા ત્યારે બાળકે વિરોધ કરતા અને અગિયાર વર્ષીય બાળક તેના પરિવારને જાણ કરી દેશે તેવા ડરને લઈને આરોપીએ બાળકને ગળાના ભાગે તીક્ષ્ણ હથિયાર વડે માર મારી તેની હત્યા કરી અને ગામની સીમમાં ફેંકી દીધો હતો ત્યારે પરિવાર દ્વારા બાળકની શોધખોળ બાદ માસુમ બાળકની લાશ ગામની સીમમાંથી મળી આવતા પોલીસને જાણ કરવામાં આવી હતી ત્યારે જિલ્લા પોલીસ વડા સહિત પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને આ બાળકના હત્યારાની શોધખોળ હાથ ધરી હતી જિલ્લા પોલીસ વડાએ એલસીબીની એસઓજી ગઢ પોલીસ સહિતની અલગ અલગ ટીમો બનાવીને માસુમ બાળકની હત્યા કરનાર આરોપીને ઝડપી પાડવા માટે તજવીજ હાથ ધરી હતી પોલીસે સૌપ્રથમ ટોકરીયા ગામના અંદર અલગ અલગ ઇસમોની પૂછપરછ હાથ ધરી હતી જેમાં શકમન દેખાતા ફારૂક જમાલ દાઉમાની અટકાયત કરી પૂછપરછ હાથ ધરાતા આરોપીએ બાળકની હત્યા કરી હોવાનું કબૂલ કર્યું હતું ત્યારે પોલીસે ગણતરીના કલાકોમાં આરોપીને ઝડપી પાડી જેલના સળિયા પાછળ ધકેલ્યો છે તારીખ ચૌદ સાત બે હજાર ચોવીસના રોજ ગટ પોલીસ સ્ટેશન વિસ્તારના ટોકરે ગામમાંથી પોલીસને જાણકારી મળે છે કે એક અગિયાર વર્ષીય બાળક કે જેનું નામ મોહમ્મદ બિલાલભાઈ સરસિયા છે તે અમને મળી નથી રહ્યો જેથી કરીને પોલીસમાં એ વસ્તુની જાણ થતાં તરત જ લોકલ પોલીસ દ્વારા ઘટના સ્થળે પહોંચવામાં આવે છે અને બાળક ક્યાં ગુમ થયો છે તે બાબતે જાણકારી કરી એકઠી કરી અને તપાસ આગળ વધવામાં આવે છે તે દરમિયાન આશરે સાંજે સાતેક કલાકે બાળકની લાશ જે છે એ ટોકરે ગામના વાડી વિસ્તારમાંથી મળી આવે છે એ વસ્તુની જાણ થતાં જ તરત જ લોકલ પોલીસ એ સિવાય એમના લોકલ એસડીપીઓ શ્રી સીએલ સોલંકી સાહેબ અમારી એલસીબી એસઓજીની તમામ ટીમો જે છે એ ઘટના સ્થળે પહોંચી જાય છે ઘટના સ્થળે પહોંચીને તાત્કાલિક જ પોલીસ દ્વારા ઘટનાની બારીકેથી નિરીક્ષણ કરી અને ત્યારબાદ ડોગ સ્ક્વોડને અને એફએસએલની ટીમને બોલાવી લેવામાં આવે છે ત્યાં અંધારું હોય અને વરસાદનો માહોલ હોય પોલીસ દ્વારા લાઇટની વ્યવસ્થા કરી અને ઘટનાનું નિરીક્ષણ કરી અને ત્યારબાદ અલગ અલગ દસથી અગિયાર જેટલી ટીમો કે જેની અંદર સીપીઆઈ દિશા બીપી ભગાતરને તપાસ સોંપી અને આ દિશામાં ખૂબ જ ગુનેપૂર્વક હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ ઇન્ટેલિજન્સ બંનેનો ઉપયોગ કરી અને ટૂંક સમયમાં બધી જ કડીઓને એક પછી જોડી દેવામાં આવે છે આની તમે જણાવું કે જે અમારી સાયબરની ટીમ હતી એ સાયબરની ટીમ દ્વારા એ વિસ્તારમાં કોણે કેટલા કોલ કરેલા હશે કોનું વધારે લોકેશન છે તે બાબતે સાયબર ટીમ દ્વારા તાત્કાલિક જ રીતે પગલાં ભરવામાં આવ્યા ત્યારબાદ બીજી બધી ટીમો દ્વારા જે છે એ સીસીટીવી ફૂટેજ ચેક કરવામાં આવ્યા જે બાકીની દસથી અગિયાર ટીમો કે જે અમારા ડીવાયસપી સીએલ સોલંકી અને એલસીબીએસઓજીની સાથે રહીને બનાવવામાં આવી હતી તે ટીમો દ્વારા સાત હજારની વસ્તી ધરાવતા આ ટોકરીયા ગામમાં કયો વ્યક્તિનું વર્તન શંકાસ્પદ છે કયો વ્યક્તિ અચાનક ગાયબ થયેલો છે અને કયો વ્યક્તિ કેટલીક આવી પૂર્વ માનસિકતાઓ ધરાવે છે એ બાબતે ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવી અને તપાસના અંતે ફક્ત ગણતરીના કલાકોમાં જ એક વ્યક્તિ કે જેનું નામ ફારૂખ જમાલ દાઉમા છે તેને પોલીસ દ્વારા પૂછપરછ માટે અહીંયા એલસીબી ઓફિસે લઈ આવે છે તેની પૂછપરછ દરમિયાન ફલિત થાય છે કે આ વ્યક્તિની માનસિકતા જે છે એ નાના બાળકો સાથે અડપલા કરવાની હતી અને જે વ્યક્તિનું અપહરણ થયું હતું તેને પણ રાત્રે દસ વાગ્યાની આસપાસ આ વ્યક્તિ દ્વારા પોતાની કારમાં બેસાડીને અલગ અલગ જગ્યાએ લઈ જવામાં આવે છે અને ત્યાં કારની પાછલી સીટમાં તેની સાથે અડપલા કરવામાં આવે છે બાળક દ્વારા વિરોધ કરવામાં આવતા અને બાળક દ્વારા જ્યારે કહેવામાં આવે છે કે તેની માતાને જણાવી દેશે ત્યારે તેના દ્વારા જે છે એને મારવામાં આવે છે અને મારતા મારતા પછી એને વધારે ડર લાગતા એ બાળકની હત્યા પણ કરી નાખે છે આ બધી વસ્તુઓના સાયન્ટિફિક પુરાવા પોલીસ દ્વારા એકઠા કરવામાં આવેલા છે એફએસએલને બી મોકલી આપવામાં આવેલા છે આ સિવાય જે નવો કાયદો આવ્યો છે એ નવા કાયદા મુજબ આપણે તમામ વસ્તુઓને એ સાક્ષ્યની અંદર એના ઓડિયો વિડીયો રેકોર્ડિંગ અને ફોટાને બી હાલમાં મૂકવામાં આવ્યા છે જેથી કરી અને આરોપીને કડકમાં કડક સજા મળે કાગળ ઉપર આજ દિન સુધી પોલીસના ચોપડે એનું આવી કોઈ વસ્તુઓ છતી થઈ નથી પરંતુ એ વિસ્તારના અલગ અલગ આગેવાનો અને લોકોની સાથે વાતચીત કરતાં આવા એકથી બે વસ્તુઓ આ જ વ્યક્તિ દ્વારા ભૂતકાળમાં થયું હોવાનું હાલમાં પોલીસ દ્વારા ફરજ થયેલું છે તે બાબતે બી હાલમાં તપાસ ચાલુ છે હાલમાં જે મેડિકલ એવિડન્સ છે એ પીએમ નોટની અંદર એવું નથી આવેલું પરંતુ અમે કેટલાક પુરાવો જે છે એ એફએસએલને પૂછી રહ્યા છીએ જેથી કરી અને આવી વસ્તુઓ બી કાગળ ઉપર પ્રસ્થાપિત